ચાલો રામપીર બાપાને કહેવાય છે ફૂલ ધન કમાણો તો તે માટે રામપીર બાપા મળે નહીં રસ્તે હાલતો થાવ. હા, જ્યાં જોઉં ત્યાં રામપીર બાપા દેખાય.
અરે વાણિયા, જાવા બંદર ગયો હતો, તું મારે હાટું બેરખો લાવ્યો કે કેમ?
જ્યારે મારો વાહન સમુદ્રમાં ડૂબવા લાગ્યો ત્યારે તમારો બેરખો પડી ગયો.
અરે વાણિયા, જૂઠું શા માટે બોલાશો? જ્યારે તારા મતદરિયે વાણ ડૂબા હતા તાણે તારા વાણને મેં તાર્યા હતા. જૂઠું શા માટે બોલાશો વાણિયા?
અરે પ્રભુ, એક ગુનો મારો માફ કરો.
અરે જા વાણિયા,
મારે ઘરે સંતાન પારણું બંધાય તો પગપાળ આવી અને રણુજા જાત્રા કરીશ.
જા વાણિયા, તારા ઘરે પુત્રના પારણા બંધાશે.
બહુ સારું મહારાજ. આવી રીતે ધીરે ધીરે સમય વીતતો જાય છે. રામદેવજી મહારાજની દયાથી વાણિયાને ત્યાં નવ મહિને એક દીકરાનો જન્મ થાય છે. દીકરો વાયુ વેગે મોટો થાય, પાંચ વર્ષનો થાય એટલે વાણિયો વાણિયાર બાબલો તેણે રામદેવજી મહારાજની જાત્રા કરવા નીકળે છે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાત્રે નિંદરા દિવસે કામ, ક્યારે લેવા શ્રી રામ ના નામ.
એમાં પાણી નતા તો પંદર.
એ જાવું જાવું રણુજા પીરની જાતરાએ, હે તો દુખિયા હલી ઘણા જાય છે રે. મારે જાવું રણુજા પીરની જાતરાએ.
કોને કેવો જંગલ કેરો રાજ હવે
આજે કોણ કેવું જંગલ કેરો રાજ વીરે,
રામ બેલડા હોય માના નામ. આજે કોને કેવો જંગલ કેરો રાજ હવે.
આજે પરદાન વિનાની સભા સુની લાગે રે.
આવજો જંગલ મોજાય, આવજો જંગલ મોજાય, આજે રાજા બોલાવે પરતણે આવજો રે.
આવો જંગલ મોજાય, આવો જંગલ મોજાય, રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
અરે પ્રધાનજી, આંકડામાં મજબૂત બેઠા કે નહીં? ચાલો હું વાત છે હવે. બોલાવો.
હે મને સોનલે મનાવો લાલ ભીલ મોરા જાગોને, હું તો સોનાની શોખીન લાલ ભીલ મોરા જાગોને. મહારાણી કેમ એટલા બધા હરખ માર્યા?
આ મહારાણી કેમ એટલા બધા હરખમાં જણાય છે?
પ્રધાનને ભલા
પૂછ્યો એને.
આ હું છે બધું મારા આટલું લાવ્યો કે નહીં કાંઈ?
એને પૂછો કેમ એટલા બધા હરખમાં છે? કે કેમ એટલા બધા હરખમાં?
રાઈફલે રાઈફલે રાહડાર મારે.
આ બધું તમે રહેવા દો અને એને પૂછો કેમ એટલા બધા હરખમાં છે?
એ મહારાણી બોલો ને શું છે? આકડે મત માચ્યું વિનાનું એમ કે.
તો હાલો પાડી લેવે.
હાલો પાડ લઈ. એમાં અડધો મારો ભાગ પડ્યો.
આખો તમારો બસ.
ઓલો શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, હે નારાયણ બદ્રી નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, હે નારાયણ બદ્રી નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
એ વાણિયા, કઈ બાજુ જાઓ? એ કઈ બાજુ જાઓ છો?
આવી રીતે વાણિયાનું ધડથી મસ્તક જુદું કર્યું છે. ચોર લોકો લૂંટારા સામાન લઈ બધા હાલતા થશે. વાણિયા રામદેવજી મહારાજને પોકાર કરે છે, પણ કેવો પોકાર કરે છે? પણ રણુજાના રાજા વિરમદેવના વીરા રાણી નેતલના ભડથાર મારો હેલો સાંભળો જે.
મારો હેલો સાંભળો જે. હે ઊંચા ઊંચા ડુંગરા ઝીણા બોલે મો, આજ મારી નાખ્યો વાણીઓને માલ લઈને ચોર મારો હેલો સાંભળો જે. ઊભી ઊભી અબળા પીરને કરે રે પોકાર, સોગઠે રમતા પીરને કાને જોઈ અવાજ મારો હરો હેલો સાંભળો જી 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 જી.
હે રે રમી રમી ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાને વારે ચડ્યા રામદેવ પીર, મારો હેલો રે સાંભળો. એ રે એ ઊંચા ઊંચા વાણિયા તું ધડમાંથી છો, તણાવ વનમાં તે કોઈ લાવો ચોર, મારો હેલો રે સાંભળો.
મારો હેલો સાંભળો જી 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 જી, મારો હેલો સાંભળો જી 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 જી.
અરે વાણિયા, તમે ત્રણે જણ ચાલતા થાવ, હમણાં તમારો માલ લઈ તમારી પાછળ પાછળ હું આવું છું.
પ્રધાનજી, આ શું રૂડિયા રમત ચાલે છે?
બાગમાં બાગમાં ચોર લાગ્યા દરિયા કર્યા, વાણિયાનું પાછું કેમ કરી થાય? મારો હેલો રે સાંભળો.
મારો હેલો સાંભળો જી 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 જી.
એ અરે કે તારું આંધળો ને દેખાતું કો, દુનિયા જાણે આ તો રામાપીરનો છોડ. મારો હેલો રે સાંભળો.
મારો હેલો સાંભળો જી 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 જી.
પ્રધાનજી, આ બાવળિયાના છૂટા કેમ પગમાં આવે? મને તો કોકો કરે એવું લાગે. દાદા બાપા,
અરે ભીલડા, મારો માલ લાવ.
એ સાંભળ તો, સાંભળ તો. એટલે કોણ બોલે? સાંભળ એલા. કોઈ ના બાપુ, એલા ખોટા. કોઈ બાપુ ના જાય. તો કોઈ તો બોલે. લાવેડાના છૂટા કેમ વાગે એટલા બધા? આ આને જો ને હવે આ
અરે ભીલડા, માલ લાવ, નકર આખી જિંદગી ભર તમે દેખતા નહીં થાવ.
માલ કેવો? માલ માલ લસી, માલ લસી ભાગ પડી ગયો. પણ માલ ઓયા વગર દેવો લસી લસી. દઈ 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 દઈ. પ્રધાનજી, માલ આપી દો તો આપણે દેખતા કરે. જીવ ના તો આપી દો, પણ જીવ ના તો દેતા. આપી દેવો તો બીજી વાર લેજો. બોલો બાબા બાબા, આપો એક આપો આયા.
જાઓ, તમે દેખતા છો.
મને લાગી તારી દોણ રામા રે રામા, હે રામા રે રામા, રામા રે રામા, મને લાગી તારી દોણ બેની બેને. પણ રે જાય દલુવાણીઓ એને ભલી રાખી છે. આજ રણુજા શર્મા વાણીએ પહેરી લીધો ભેખ મારો. હેલો સાંભળો
હલ્યો વાણિયા, તમારો આ માલ, અને અહીંયા તમારી જાત્રા પૂરી થાય છે. બહુ સારું વાણિયા, રાજી ખુશીથી તમે અહીંયા સેવા પૂજા કરી શકો છો.